મને અને આપ સૌને ગમતી કડક મીઠી ચાયની મજા જેને માણી હોય એ જ જાણે. તો બસ આવી જ ચાયની ચુસ્કી સાથે હું મારી કવિતાની રજૂઆત કરવા જઈ રહી છું. શીર્ષક છે એ જ જાણે. પહેલા વરસાદમાં ચાયની સાથે હોય ભજીયાની રમઝટ. પહેલા વરસાદમાં ચાયની સાથે હોય ભજીયાની રમઝટ. યાર દોસ્તોની સાથે કરતા ગમ્મતના ગુલાલની મજા માણી હોય એ જ જાણે. મારી પ્રિયતમ સાથેની પહેલી મુલાકાત, મારી પ્રિયતમ સાથેની પહેલી મુલાકાત હતી યાદગાર. તેના હાથની પહેલી કડક મીઠી ચાયના સ્વાદની મજા માણી હોય એ જ જાણે. બેઠા હતા અમે ત્યારે સામસામે એકબીજાને જાણવા. બેઠા હતા અમે ત્યારે સામસામે એકબીજાને જાણવા. ચાની ચુસ્કી સાથે એકમેકને એકી ટસે જોવાની મજા માણી હોય એ જ જાણે. મહેમાનોના આવકારની સાથે સૌથી પહેલાં પૂછાતી ચા. મહેમાનોના આવકારની સાથે સૌથી પહેલાં પૂછાતી ચા. મેળાવ કરતાં કરતાં ગોટા, ફાફડા, ઢોકળા સાથે ચાની મજા માણી હોય એ જ જાણે. સાંભળ્યું છે કે કપડાં પર પડેલા ચાના દાગ જતા નથી. સાંભળ્યું છે કે કપડાં પર પડેલા ચાના દાગ જતા નથી. કપડાં છોડો યાર, ચાના સંભારણાની મીઠી યાદોની મજા માણી હોય એ જ જાણે. ધન્યવાદ.